ડીસામાં આજે રામજી મંદિરથી ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની સત્યાવીસમી પરંપરાગત ભવ્ય રથયાત્રા નીકળી હતી. શહેરના મુખ્ય માર્ગો, બજારો અને વસાહતોમાંથી પસાર થતા ભગવાનના રથનું શોભાયાત્રા સ્વરૂપે ભક્તિસભર સંચાલન કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં ફૂલોથી શણગારેલા રથ, ઘોડાગાડી, ભજન મંડળીઓ, ઢોલ નગારા, સંતો મહંતો અને નૃત્ય કરતી બાળ ટોળીઓ સહિત સમગ્ર યાત્રા ભવ્યતાથી છલકાઈ હતી. શહેરના તમામ વિસ્તારોમાં યાત્રાનું ફૂલોથી સ્વાગત અને પુષ્પવૃષ્ટિ થતી જોવા મળી હતી. રથયાત્રા દરમિયાન ડીસા શહેરમાં ઉકળાટથી તણાઈ ગયેલા વાતાવરણ વચ્ચે અચાનક ધમાકેદાર વરસાદ વરસતા સૌ કોઈ અચંબિત થઈ ગયા. ભક્તોમાં ખુશીની લહેર ફરી વળી હતી. વરસાદના આગમનને ભગવાન જગન્નાથની કૃપા તરીકે માનવામાં આવે છે. આ રથયાત્રામાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માવડી અને પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા વિશેષ ઉપસ્થિત રહી ભગવાનના દર્શન કરી અને ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. ભક્તજનો, નાના મોટા તમામ ઉંમરે લોકો, મહિલા મંડળો તથા યુવા સંઘોએ ભાગ લઈ રથયાત્રાને અનન્ય ભવ્યતા આપી હતી. ઘણી જગ્યાએ યાત્રા રોકી આરતી, પ્રસાદ વિતરણ અને ભજન કીર્તન પણ કરવામાં આવ્યું. ડીસા પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થાપન, ભીડ નિયંત્રણ અને સલામતી માટે ચુસ્ત વ્યવસ્થા ગોઠવાઈ હતી. વિવિધ સંસ્થાઓ દ્વારા પાણી પાકના સ્ટોલ તથા આરામ માટે સામૈયાળાના ગોઠવવામાં આવ્યા હતા. Neeraj Borana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।